વલસાડમાં નવરાત્રીના બીજા દિવસે ગરબાની રમઝટ જામી. તો ગરબાનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકો ઉમટી પડ્યા હતા. તો તમામ લોકોએ આકર્ષણનું કેન્દ્ર જણાવ્યું. તો ખેલૈયાઓએ રાસની રમઝટ બોલાવી. તો વલસાડમાં નવરાત્રીના બીજા દિવસે ગરબાની રમઝટ જામી. બીજા દિવસે પણ ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા. tv13gujarati દ્વારા આયોજિત ગરબામાં ગરબા રસિકો ઉમટી પડ્યા. રંગતાળીએ નવરાત્રી મહોત્સવનું આયોજન કર્યું. અવનવા સ્ટેપ સાથે ખેલૈયાઓએ રાસની રમઝટ બોલાવી. વોટરપ્રૂફ ડોમમાં ભવ્ય નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું. મોડી રાત સુધી ગરબાના આયોજનને લઈને ખેલૈયાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. ગરબામાં પાલિકા પ્રમુખ, શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા.
ત્યારે વલસાડમાં પ્રથમ વખત જે ડોમ નવરાત્રિનું આયોજન થયું છે. અહીં ગઈકાલે રાત્રે પણ ખૂબ વરસાદ વરસ્યો હતો પ્રથમ નોરતે, પરંતુ ખેલૈયાઓ મન મૂકીને વરસતા વરસાદ વચ્ચે પણ ડોમ વચ્ચે રમ્યા હતા. આજે બીજા દિવસે વલસાડમાં આ ડોમ નવરાત્રિમાં Valsad city police inspector DD Parmar તથા વલસાડ નગરપાલિકાના પ્રમુખ તથા રાજકારણી અગ્રણીઓ આવીને આજે આરતીઓનો લાભ લીધો હતો.
તહેવાર છે, માં આદ્યશક્તિ અંબાનો નવરાત્રિનો તહેવાર છે, જેની અમે ખેલૈયાઓ આખું વર્ષ ખૂબ જ આતુરતાથી રાહ જોઈએ છે. આ વર્ષે વલસાડમાં જે રીતે નવરાત્રિ ઉજવાઈ રહી છે અને અમે અહીંયા જે ફર્સ્ટ ટાઈમ ડોમ નવરાત્રિ થઈ રહ્યા છે, એમાં અમે ગ્રુપ સાથે આવ્યા છે.
અહીંયાનું મેનેજમેન્ટ એ બધું બહુ સારું કર્યું છે. આજે વલસાડમાં ફોર the first time જે ડોમનું બધું ક્રિએશન કર્યું છે તે બહુ સરસ કર્યું છે. એમાં લાઈક જે બધા ખેલૈયાઓ, જે વ્યુઅર્સ, જે બી જે નવરાત્રિના લવર્સ છે, એ લોકો માટે બહુ સારું ફાઇન થયું છે કે લાઈક એ લોકોને રમવા માટે કંઈ બી વિચારવા નહીં પડશે કે વરસાદ આવ્યું તો ક્યાં જશું. જે બધા પ્લેયર્સ છે એ લોકો બી ટેન્શન લેતા હોય છે કે લાઈક અગર અમે રેડી થઈને આવશું, વરસાદમાં બધું મેસ થઈ જશે. એ બધાની આ વખતે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે વલસાડમાં ફોર the first time આવી ગયું છે ડોમ નવરાત્રિ.